અરે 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 પટિયાલા, અરે બોલે બોલે, અરે પટિયાલા, અરે બોલે બોલે. અરે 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 પટિયાલા, અરે.
કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, યાજે કોકે નગરીમાં જવી રે. પ્રધાન વિનાની દરબાર સુની રે લાગે. જૂના રાજને દરબાર, જૂના રાજને દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવજ રે.
હા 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 વરદાન,
વાહ પ્રધાન વાહ, વાહ વાહ વાહ, હટ. વાહ પ્રધાન વાહ, હટ, વાહ વાહ.
હા વરદાન, હા. આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. આયા રાજ રે દરબાર, આયા રાજ રે દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
હા પ્રધાન, હા.
આજે પ્રધાન આવીને રાજને નમન કરે.
હા પ્રધાનજી, હા.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને રાજને નમન કરે.
અરે બાબુ.
અરે પ્રધાનજી.
બરોબર હું કરતો તો તારે શા માટે બોલાયો?
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર કેમ ચાલી રહ્યું છે?
અરે મહારાજા, આપણે રાજની અંદર મારા જેવો પ્રધાન ને તમારા જેવો મહારાજા હોય તો બરાબર જ ચાલે.
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર કોઈ ખામી તો નથી ને?
અરે મહારાજા, આપણા રાજની અંદર એક જ ખામી છે.
અરે પ્રધાનજી, ખામીનો વર્ણન મન કરો.
અરે મહારાજા, આપણા રાજમાં પાણી ફૂલ તાણ પડે છે.
અરે પ્રધાનજી, હાલ હાલ મજૂરો બોલાવી સરોવર.